મિત્રો, આપણે આજે સંખ્યા પદ્ધતિનો એક દાખલો સોલ્વ કરીશું, જે આ રીતે છે. એકથી સાઠ સુધીની સંખ્યાઓ લખવા માટે કુલ કેટલા અંકોની જરૂર પડશે? તો આ દાખલામાં આપણને એકથી સાઠ સુધીની સંખ્યાઓમાં કુલ કેટલા અંકો છે તે શોધવાનું કીધેલું છે. તો આપણે એક, બે, ત્રણ, ચાર એ રીતે અઠ્ઠાવન, ઓગણસાઠ, સાઠ, આ એકથી સાઠ સંખ્યાઓમાં આપણને દરેક અંકો શોધવાના કીધેલા છે. તે માટે સૌથી પહેલાં આપણે એકથી નવના સુધીના અંકો જોઈશું. તો એકથી નવ વચ્ચે કેટલી સંખ્યા છે? તો સંખ્યા નવ છે. હવે એકથી નવ સુધીની સંખ્યાઓ કેટલા અંકોની બનેલી છે? તો એક અંકની બનેલી છે. તો કુલ અંક કેટલા થયા? કુલ અંક થયા એકથી નવ સુધીની સંખ્યાઓના કુલ અંક થયા નવ. હવે દસથી સાઠ સુધીની સંખ્યાઓમાં કુલ કેટલી સંખ્યાઓ છે? તો દસથી સાઠ સુધીની સંખ્યાઓમાં આપણે નવ સંખ્યાઓ લઈ લીધેલી છે. માટે કેટલી સંખ્યાઓ રહી? એકાવન સંખ્યાઓ. હવે દસથી સાઠમાં એકાવન સંખ્યાઓ છે, જે બે અંકની બનેલી છે. માટે તે કુલ અંક કેટલા થયા? એકસો બે. હવે એકથી નવ સુધીની સંખ્યામાં કુલ અંક નવ છે અને દસથી સાઠ સુધીની સંખ્યામાં કુલ અંક એકસો બે છે. તો આપણને કુલ અંક મળશે એકથી લઈને સાઠ સુધીમાં એકસો અગિયાર અંક મળશે.